નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર ચોમાસું બરાબરનું જામ્યું. ગાજવીજ અને વીજળીના કડાકા સાથે મિત્રો ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર શરૂ થયો વરસાદ. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદ શરૂ છે. તો બીજી તરફ હજુ પણ મિત્રો ચોવીસમી જૂન અને સોમવારના દિવસે પણ ગુજરાતના કેટલાય વિસ્તારોમાં આ રીતે જોવા મળશે ધોધમાર વરસાદ. આજ રાત્રિ દરમિયાન પણ મિત્રો હજુ રાજ્યની અંદર વરસાદનું જોર જોવા મળવાનું છે. તો આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો અત્યારે ગુજરાત રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર લાઈવ વરસાદ ખાબકી રહ્યો છે અને હજુ પણ મિત્રો ચોવીસમી જૂનના રોજ પણ ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે અને સૌરાષ્ટ્રની અંદર આજે મિત્રો કેટલાય મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો અને વીજળીના કડાકા ભડાકા સાથેનો જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. અને હજુ પણ અત્યારે મિત્રો જામનગર લાગુના વિસ્તારો, આ સાથે જ કચ્છ અને જામનગર વચ્ચે કંડલા બંદરના અરબી સમુદ્રની અંદર વીજળીના કડાકા થઈ રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, ભાવનગર અમરેલીના દરિયાના કાંઠાના અરબી સમુદ્રની અંદર પણ ભારે વીજળી અને અરબી સમુદ્રની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે જ હજુ રાત્રિ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજ રાત્રિ દરમિયાન પણ ધોધમાર વરસાદની રહેશે આગાહી. એ જાણીએ પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ ચોવીસ તારીખે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી રહેશે. મિત્રો ચોવીસમી જૂન અને સોમવારની આગાહી પર નજર કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારથી જ ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વહેલી સવારથી જ જોવા મળશે. જેની અંદર સૌરાષ્ટ્રની અંદર ભાવનગર લાગુના વિસ્તારો હોય, બરવાળા, આ સાથે જ સોનગઢ સુધીના વિસ્તારો, દરિયાના પટ્ટીના જે વિસ્તારો છે જેની અંદર મિત્રો તળાજા, મહુવા, અલંગથી રાજુલા, ઉના, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલીના સાવરકુંડલાના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો વહેલી સવારે ચોવીસ તારીખે ધોધમાર વરસાદની આગાહી રહેશે. ને એટલું જ નહીં, મધ્ય ભારત પરથી અત્યારે મિત્રો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન કે જે સાતસો એચપી અને આઠસો ને પચાસ એચપીની ઊંચાઈ ઉપર અત્યારે બન્યું છે ને આ જ સર્ક્યુલેશનની અસરના કારણે અત્યારે ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો મિત્રો વરસાદ જોવા મળી રહ્યો છે.
આગામી ચોવીસ કલાકની અંદર મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની વચ્ચે એક મોટું આ રીતે સર્ક્યુલેશન બનશે અને જેને લઈ મિત્રો બંગાળની ખાડીના મોસમી પવનો અને અરબી સમુદ્રના મોસમી પવનો એકબીજાની અંદર મિત્રો ભળશે અને જેને લઈ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાત સહિત કચ્છના ભાગોની અંદર પણ મિત્રો આ વરસાદનો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ રહેશે. મિત્રો વરસાદની તીવ્રતા ભલે હજુ થોડી ઓછી જોવા મળી રહી હોય, પરંતુ હવે જેમ જેમ ચોવીસ તારીખ, પચીસ તારીખ એમ તારીખો આગળ વધતી જશે એમ વિસ્તારોની સાથે વરસાદની તીવ્રતા પણ વધશે. આ સાથે જ જોઈએ તો મિત્રો ચોવીસ તારીખે બપોરના સમયગાળાની આગાહી પર આપણે નજર કરીએ તો આપ જોઈ શકો છો કે બપોરના સમયગાળા બાદ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો વરસાદની રહેશે ભારે આગાહી. એટલું જ નહીં, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો મિત્રો અમદાવાદ, નડિયાદ, ખેડા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, છોટાઉદેપુરથી લઈ બોડેલી, નર્મદા, રાજપીપળાથી લઈ મિત્રો સુરતની અંદર ચોવીસ તારીખના બપોરના સમયગાળા દરમિયાન જેમાં પણ ખાસ કરીને ભરૂચ લાગુના વિસ્તારો હોય, જેમાં કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, નર્મદા લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો ચોવીસ તારીખના બપોરના સમયગાળા બાદ ગાજવીજ સાથેનો ભારે વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ વલસાડ, વાપી, તાપી, આ સાથે જ ડાંગ લાગુના વિસ્તારોની અંદર પણ હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. મિત્રો આવતીકાલ અરબી સમુદ્રની અંદર ભારે આપને જણાવી દઈએ કે હલચલ જોવા મળશે અને જેને લઈ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર, જેમાં ભાવનગર જિલ્લો હોય, ગીર સોમનાથથી જુનાગઢ સુધીના વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળશે. અને મિત્રો મોડી સાંજ દરમિયાન સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ શરૂ થશે, જેમાં ભાણવડ લાગુના, પોરબંદર, જામનગરના વિસ્તારો હોય, રાજકોટના વિસ્તારો હોય. આ સાથે જ મિત્રો મોડી સાંજ દરમિયાન ભાવનગરના ખાસ કરીને પાલીતાણા, તળાજા, મહુવા આજુબાજુના ગ્રામ્ય પંથકોથી લઈ આપ અહીં જોઈ શકો છો રાજુલાથી લઈને મિત્રો ગીર, ઉના ઊંધી સુધીના વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળશે. ને મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર પણ ચોવીસમી જૂનના રોજ ખાસ કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારો હોય, ખેડબ્રહ્મા, હિંમતનગર, સાબરકાંઠા, ડુંગરપુર, અરવલ્લી, મહીસાગર સુધીના વિસ્તારોની અંદર આ રીતે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ કચ્છની વાત કરવામાં આવે તો મિત્રો કચ્છની અંદર ચોવીસ તારીખના રોજ ખાસ કરીને ગાંધી ગાંધીધામ લાગુના જે દરિયાના કાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે. વધારે કોઈ શક્યતા કચ્છની અંદર નથી, તેમ છતાં પણ કોઈક વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ જોવા મળી શકે છે, પરંતુ હળવા વરસાદની આગાહી ઘણા વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો ચોવીસ જૂનના રોજ પણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારો, જેમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વધારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે.
હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજ રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. મિત્રો આજ રાત્રિ દરમિયાન હજુ સૌરાષ્ટ્રના સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની આગાહી જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા બાર વાગ્યા બાદ શરૂ થાય. અરબી સમુદ્રની અંદર વાદળોનું ઝુંડ ખાસ કરીને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના રૂપે વીજળી જેવો માહોલ જોવા મળી શકે છે અને આપ જોઈ શકો છો કે બારથી એક વાગ્યાના સમયગાળા બાદ ગુજરાતની અંદર આજ રાત્રિ દરમિયાન મિત્રો જસદણ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ ગઢડા, બોટાદ, ચોટીલા આ વચ્ચેનો પટ્ટો છે, એ પટ્ટાની અંદર જેમાં મિત્રો વિચિયા લાગુ વિછિયા લાગુના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન હળવા વરસાદની આગાહી છે. તો બીજી તરફ અમરેલીની અંદર પણ ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ લાગુના આજુબાજુના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી. તો જૂનાગઢની અંદર પણ કેશોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે અને અરબી સમુદ્રના દરિયાના કાંઠાના અમુક વિસ્તારોની અંદર પણ મિત્રો હળવા વરસાદી ઝાપટા રૂપે અમુક વિસ્તારોમાં હળવા વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આજ રાત્રિના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વાત કરીએ તો વલસાડ, ડાંગ, તાપી, વાપી, દમણ, દાદરા નગર હવેલી, નવસારી, સુરત સુધીના વિસ્તારોની અંદર આજ રાત્રિથી જ મિત્રો વરસાદનું જોર વધતું જોવા મળશે અને જેમ જેમ વહેલી સવાર આવતી જશે તેમ તેમ અરબી સમુદ્રની અંદર વરસાદનું જોર વધશે અને જેને લઈ દક્ષિણી ગુજરાત અને દક્ષિણી અને પૂર્વી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, જેમાં ભાવનગરની દરિયાઈ પટ્ટીના મહુવા, આ સાથે જ અમરેલી, ગીર સોમનાથ, ઉના આ દરિયાઈ પટ્ટી, જાફરાબાદ લાગુના વિસ્તારોથી દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો રાત્રિ દરમિયાન હળવાથી લઈ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી આજ રાત્રિ દરમિયાન જોવા મળી રહી છે. અને જેમ જેમ ચોવીસ તારીખની વહેલી સવાર આવશે એમ એમ મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળશે અને વહેલી સવારે જૂનાગઢ, રાજકોટ સુધી તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ઉનાથી દરિયાઈ પટ્ટીથી લઈ છેક મિત્રો બોટાદ સુધીના વિસ્તારોની અંદર આ વાદળોનું જોવા મળશે ઝુંડ અને જેને લઈ આજ રાત્રિ દરમિયાન ખાસ કરીને દક્ષિણી ગુજરાતના જિલ્લા અને સૌરાષ્ટ્રના દક્ષિણી અને પૂર્વી સૌરાષ્ટ્રના જિલ્લા, જેમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથથી રાજકોટથી બોટાદ સુધીના વિસ્તારોમાં વરસાદની થોડી ગતિવિધિ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો આ રીતે ગુજરાતની અંદર આવેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે આ વરસાદના આગાહીના દિવસોની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતની અંદર વધારે શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો આજ રાત્રિ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ થશે, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, બોડેલીથી નર્મદા સુધીના વિસ્તારો હોય, આ વિસ્તારો જે મધ્યપ્રદેશ લાગુના બોર્ડરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આજ રાત્રિ દરમિયાન વરસાદનું જોર જોવા મળશે. અને મિત્રો આ વરસાદનો રાઉન્ડ લાંબો ચાલશે. હવે પછી જેમ જેમ દિવસો આગળ વધતા જશે વરસાદની તીવ્રતા વધશે, નદી નાળા છલકાશે, મિત્રો વીજળી થવાની શક્યતા અને પડવાની પણ શક્યતા રહેશે, માટે સાવચેતી રાખજો. આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત. નવી કોઈ પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું.